નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. આ ચાર રાશિવાળાનો ગોલ્ડન ટાઈમ શરૂ થશે, ધન વૈભવના દાતા બેસાડશે ધનના ઢગલે. શનિવારે વીસ જુલાઈના રોજ સાંજે છ વાગીને દસ મિનિટ કલાકે તેઓ બુધના નક્ષત્ર અશ્લેષામાં પ્રવેશ કરશે. વૈદિક જ્યોતિષ મુજબ શુક્ર એક ખૂબ જ શુભ ગ્રહ છે અને તેના રાશિ પરિવર્તન જ નહીં, નક્ષત્ર પરિવર્તનથી પણ તમામ રાશિઓ પર અસર પડે છે. વૈભવના દાતા શુક્રના આ નક્ષત્ર પરિવર્તનથી ચાર રાશિવાળાનો ભાગ્યોદય થવાની શક્યતા છે. સુખ અને સમૃદ્ધિ, સૌંદર્ય, પ્રેમ સંબંધ, કળા, ધન અને ઐશ્વર્ય વગેરેના કારક ગ્રહ અને વૈભવન સ્વામી ગ્રહ શુક્ર હાલ શનિના સ્વામિત્વવાળા પુષ્ય નક્ષત્રમાં ગોચર કરી રહ્યા છે. શનિવારે વીસ જુલાઈના રોજ સાંજે છ વાગીને દસ મિનિટ કલાકે તેઓ બુધના નક્ષત્ર અશ્લેષામાં પ્રવેશ કરશે. વૈદિક જ્યોતિષ મુજબ શુક્ર એક ખૂબ જ શુભ ગ્રહ છે અને તેના રાશિ પરિવર્તન જ નહીં, નક્ષત્ર પરિવર્તનથી પણ તમામ રાશિઓ પર અસર પડે છે. વૈભવના દાતા શુક્રના આ નક્ષત્ર પરિવર્તનથી ચાર રાશિવાળાનો ભાગ્યોદય થવાની શક્યતા છે. જાણો તે લકી રાશિઓ વિશે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાના જીવન પર અશ્લેષા નક્ષત્રમાં શુક્રનું ગોચર લાભકારી સિદ્ધ થઈ શકે છે. નોકરિયાતોના સહકર્મીઓ સાથે સંબંધ મજબૂત થશે. અધિકારીઓ પણ તમારા કામની પ્રશંસા કરશે. શેર બજારમાં રોકાણ માટે આ એક સારો સમય છે. રોકાણનું સારું રિટર્ન મળી શકે છે. આવક વધારવાના તમારા પ્રયત્નો સફળ થઈ શકે છે. તમે તમારું નવું કોઈ કામ શરૂ કરી શકો છો. દરેક પ્રકારના સંબંધ મધુર થશે. લાઈફ પાર્ટનરનો પૂરો સાથ મળશે. નંબર બે, કન્યા રાશિ. અશ્લેષા નક્ષત્રમાં શુક્ર ગોચરનો કન્યા રાશિના જાતકોના જીવન પર અનુકૂળ પ્રભાવ પડી શકે છે. કારોબાર માટે આ સમય ખૂબ અનુકૂળ છે. કોઈ મોટી ડીલ થવાથી વ્યવસાયિક સ્થિતિ મજબૂત થશે. પ્રાઇવેટ નોકરિયાતોને ઓફિસમાં મોટી જવાબદારી મળી શકે છે. તમારી આવક વધવાની શક્યતા છે. મકાન કે જમીન ખરીદવાની તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. વેપારીની આવકમાં વધારો થવાનો યોગ છે. લવ લાઈફ સારી અને સહયોગપૂર્ણ રહેશે. સિંગલ લોકોના જીવનમાં પ્રેમની શરૂઆત થવાના યોગ છે. નંબર બે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના જીવન પર અશ્લેષા નક્ષત્રમાં શુક્ર ગોચરની અનુકૂળ અસર થવાના યોગ છે.
તમારામાં એક નવો આત્મવિશ્વાસ પેદા થશે. તમારામાં એક નવી અંતરદ્રષ્ટિ વિકસિત થશે. પ્રોફેશનલ અને પર્સનલ બંને ફ્રન્ટ પર આ સમય લાભકારી છે. નોકરિયાત જાતકોની પ્રગતિ થવાના યોગ છે. કારોબારી યાત્રાઓથી લાભ થવાની પ્રબળ શક્યતા છે. રોકાણ માટે આ સમય સારો છે. સામાજિક કાર્ય સાથે જોડાયેલા જાતકોની આવક વધશે. દરેક ક્ષેત્રમાં તમારા અંગત સંબંધ મજબૂત થશે. લવ લાઈફ રોમાંચક રહેશે. નંબર ચાર, મીન રાશિ. મીન રાશિના જાતકોના જીવન પર અશ્લેષા નક્ષત્રમાં શુક્ર ગોચરની અનુકૂળ અસર થવાના યોગ છે. પરિવર્તન મીન રાશિના લોકો માટે સુખ અને સમૃદ્ધિ લાવશે. આ સમયગાળા દરમિયાન તમને ભૌતિક સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થશે. આવકના નવા રસ્તા ખુલશે. તમારું અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. નોકરિયાત લોકો માટે આ સમયગાળો વરદાનથી ઓછો નથી. આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. ધન સંચય કરવામાં સફળતા મળશે. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.